જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ગ્રેનાઇટ. ગ્રેનાઇટ ખૂબ મજબૂત પથ્થર આવે છે. એને સામાન્ય રીતે તોડી ન શકાય. તેને તોડવા માટે ખાસ પ્રકારના ઘણ અને છીણાની જરૂર પડે છે, ત્યારે એ તૂટે. અનેક મુશ્કેલીનો સામનો કરે ત્યારે એ તોડી શકે. એવા જ દ્રઢ મનોબળવાળા કાર્લાઇલના જીવનની વાત છે. એના જીવનમાં અનેક મુશ્કેલીઓ આવી, છતાં પણ એમાંથી એ બહાર નીકળી દુનિયામાં નામ રોશન કર્યું. એ હંમેશા કહેતા કે મુશ્કેલીનો સામનો કરો અને આગળ વધો. એના જીવનમાં આવેલી મુશ્કેલીનો 100મો ભાગ પણ આજના યુવાનના જીવનમાં આવ્યો હોય તો એ નક્કી આપઘાત કરી લે. આવી બધી મુશ્કેલી હોવા છતાં એને જીવનને ખીલાવ્યું. કઈ રીતે ખીલાવ્યું? એક વખત પત્રકારો બધા ભેગા થયા અને કાર્લાઇલને પૂછી રહ્યા હતા કે આટલી બધી મુશ્કેલીનો સામનો તમે કઈ રીતે કરી શક્યા? ત્યારે એને એક જ વાક્યમાં જવાબ આપ્યો કે મારું આત્મબળ, મારા આત્મબળને કારણે હું મુશ્કેલીનો સામનો કરી શક્યો. બીજા પત્રકારે કહ્યું, કઈ રીતે? ત્યારે એમણે કહ્યું કે મારા જીવનની અંદર આભને અડી જાય ને એવી ઈચ્છાઓ હતી. એ ઈચ્છાઓ મહાન બનવા માટે ન હતી, પરંતુ મહાન કાર્ય કરવા માટે હતી. એટલા માટે હું કરી શક્યો. અને હંમેશા આગળ વધવાનો વિચાર કર્યો, દ્રઢ સંકલ્પ કર્યો. એ સંકલ્પને હું વળગી રહ્યો એટલે આગળ વધી શક્યો. અન્ય પત્રકારે તેમને પ્રશ્ન પૂછ્યો કે આટલી બધી મુશ્કેલીઓ આવી, તમે હિંમત કેમ ન હાર્યા, ઢીલા કેમ ન પડી ગયા અને સતત આગળ વધતા રહ્યા? આટલા મોટા પથ્થરો આવ્યા? ત્યારે એમણે કહ્યું કે આ મોટા વિશાળ પથ્થરને હંમેશા મેં ગ્રેનાઇટ સમજ્યા છે અને કોઈ પણ માણસના જીવનમાં આ પથ્થર ગ્રેનાઇટ જેવી મુશ્કેલી આવે તો એનાથી ઊભું નથી રહેવાનું કે મારથી શું થશે, હવે હું શું કરીશ. દુનિયાની અંદર જે જે મહાન પુરુષો હતા એને જીવનમાં જે જે પથ્થરો આવ્યા ને એને એમના પગથિયા બનાવ્યા. બસ મેં એ જ કર્યું. જેવા મારા જીવનમાં જે જે મુશ્કેલી આવી, જે જે ગ્રેનાઇટ આવ્યા, એમને મેં પગથિયા બનાવ્યા. એના પર હું ચડી ગયો અને આગળ વધવાનો પ્રયત્ન કર્યો. મારા નસીબ સારા હતા કે મારા જીવનમાં ઝાઝા પથ્થરો આવ્યા, એમને કારણે હું આગળ જઈ શક્યો. જો ઓછી મુશ્કેલી આવી હોત તો હું આગળ ન વધી શક્યો હોત. ભલું થાય ભગવાનનું કે મને આટલી બધી મુશ્કેલીઓ આપી, આટલા બધા ગ્રેનાઇટ મારા જીવનમાં આવ્યા. એ બધા જ ગ્રેનાઇટનો ઉપયોગ કરી એના પગથિયા બનાવી હું આગળ વધતો રહ્યો. એટલા માટે કદાચ હું મહાન બની શક્યો હોઉં. આ માણસના જીવનમાં જ્યારે પણ મુશ્કેલી આવે તો એનાથી હિંમત ન હારવી, એને પગથિયું બનાવવું, એમાંથી કંઈક શીખવું. એ સમયે ભલે થોડા સમય એમ લાગે કે હવે હું અટકી જઈશ, પરંતુ એ જ પરિસ્થિતિને આગળ જઈ જતા જીવનમાં જરૂર સફળતા મળે. બસ એ જ રીતે હું આગળ ચાલ્યો અને દુનિયામાં જે જે મહાન વ્યક્તિઓ થયા છે એને આ જ કર્યું છે કે એના જીવનમાં જે જે મુશ્કેલી આવી એમનું પગથિયું બનાવ્યું, એના ઉપર ચડ્યા અને ચડતા ચડતા એ આભ સુધીની વિશાળ સફળતા મેળવી લીધી. એ દુનિયાના હોય કે ભારતના હોય, કોઈ પણ મહાન વ્યક્તિ જોઈ લો, એનું જીવન જોઈ લો, ક્યાંક ને ક્યાંક અનેક મુશ્કેલીઓનો સામનો કર્યો છે, ત્યારે એ દુનિયામાં સફળતા મેળવી લીધી છે. આપણે પણ આપણા જીવનમાં આવેલા પથ્થરોને અડચણ ન સમજી એમનો પગથિયું બનાવી આગળ વધવાનો પ્રયત્ન કરીએ.